ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે.
વિદ્યાતિ બુદ્ધમ સત્વમિત્યુત. ભાવાર્થ: હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, જ્યારે રજોગુણ વધે છે ત્યારે પ્રવૃત્તિ, કર્મોની સ્વાર્થ બુદ્ધિ, અશાંતિ અને વિષયની લાલસા સઘળા જન્મે છે. અધ્યાય ચૌદ, શ્લોક નંબર બાર. લોભ પ્રવૃત્તિરારંભ કર્મણામશમો સ્પૃહા રજેસ્તાની જાયન્તે વિબુદ્ધે ભરતર્ષભ. ભાવાર્થ: હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, જ્યારે રજોગુણ વધે છે ત્યારે પ્રવૃત્તિ, કર્મોની સ્વાર્થ બુદ્ધિની અશાંતિ અને વિષયની લાલસા સઘળા જન્મે છે. જય શ્રી કૃષ્ણ. ચૌદમા અધ્યાયમાં ત્રણ ગુણોની વાત કરવામાં આવી છે: રજોગુણ, સત્વગુણ અને તમોગુણ. શ્લોક નંબર અગિયારમાં સત્વગુણની વાત કરવામાં આવી છે. સત્વગુણ એટલે જ્યારે વ્યક્તિમાં વિવેક શક્તિ ઉપજે છે, માણસ સારું કામ કરવા લાગે છે ત્યારે તેમાં સત્વગુણ વધે છે. અને શ્લોક નંબર બારમાં રજોગુણની વાત કરવામાં આવી છે. રજોગુણ એટલે આ માણસ આળસ કરે છે, કામ નથી કરતું, લોભ કરે છે, લાલચ કરે છે ત્યારે રજોગુણ વધે છે.
અભ્યાસ કરું છું. આજે હું તમારી સમક્ષ સાતમા અધ્યાયનો ઓગણીસમો શ્લોક પ્રસ્તુત કરીશ. બહુનામ જન્મનામંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અનેક જન્મ જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે તે મારા સર્વ કારણના કારણ ધણીને મારા શરણે આવે છે. આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. ભક્તિ અથવા દિવ્ય કર્મો કરેલો જીવ અનેક જન્મ પછી આધ્યાત્મિક એવા શુદ્ધ જ્ઞાનને પ્રાપ્ત કરી શકે છે. પૂર્ણ પુરુષોત્તમ જ આત્મ સાક્ષરતાનું અંતિમ લક્ષ્ય હોય છે. આધ્યાત્મિક સાક્ષરતાના પ્રારંભમાં જ્યારે મનુષ્ય સાંસારિક આસક્તિનો ત્યાગ કરવા પ્રયત્નશીલ હોય છે ત્યારે નિર્વિશેષવાદ માટે અનુકૂળ વલણ હોય છે, પરંતુ જે ત્યારે વધુ ઉન્નતિ કરે છે ત્યારે તે સમજવા પામે છે કે આધ્યાત્મિક જીવનમાં પણ પ્રવૃત્તિ કરવાની હોય છે અને આ જ પ્રવૃત્તિ ભક્તિના ઘટકરૂપ બની રહે છે. આનો સ્પષ્ટ અનુભવ જેને થઈ જાય છે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપી ભગવાન શ્રી કૃષ્ણને આસક્ત થાય છે અને તેમને શરણાગત થાય છે. વાસુદેવ સર્વવ્યાપી છે, દરેક વસ્તુ વાસુદેવ છે. તેથી ભક્ત પૂર્ણ જ્ઞાનમાં રહીને ભગવાનનું શરણ લે છે. હવે હું તમારી સમક્ષ સાતમા અધ્યાયનો પચીસમો શ્લોક પ્રસ્તુત કરીશ. શ્રી ભગવાન ઉવાચ નાહં પ્રકાશ સર્વસ્ય યોગમાયા સમાવૃત મૂઢોયમ નાભિજાનાતિ લોકો મામજમવ્યયમ. આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું મૂર્ખ તથા અલ્પબુદ્ધિવાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રગટ કરતો નથી. તેમના માટે હું મારી અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહું છું. તેથી તેઓ જાણતા નથી કે હું અજન્મા તથા અવિનાશી છું. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે વિદ્યમાન હતા ત્યારે તેમને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે જાણી શકનારા ખૂબ જ થોડા હતા. તેથી કુરુઓની સભામાં જ્યારે શિશુપાલે કૃષ્ણ ભગવાનને સભાધ્યક્ષ તરીકે ચૂંટવાનો વિરોધ કર્યો ત્યારે પિતામહ ભીષ્મે કૃષ્ણના નામનું સમર્થન કરેલું અને તેમને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપી ઘોષિત કર્યા હતા. તે જ પ્રમાણે પાંડવો અને અન્ય લોકો ભગવાનને પરમેશ્વર રૂપી જાણતા હતા. તેથી ભગવાન ગીતામાં કહે છે કે પોતાના શુદ્ધ ભક્તો સિવાય બાકી બધા જ મનુષ્યો તેમને પોતાની જેવા ગણે છે. તેથી ભગવાન પોતાના ભક્તો સમક્ષ પોતાના શુદ્ધ ભક્તો સમક્ષ આનંદનો ભંડાર, અન્ય ભક્તો સમક્ષ અલ્પજ્ઞ અને અભક્તો સમક્ષ પોતાની અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહેતા હતા. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ અજન્મા છે, એટલું જ નહીં, તેઓ અવ્યય પણ છે. તેમનું સનાતની સ્વરૂપ જ્ઞાનમય અને આનંદમય છે અને તેમની શક્તિ અવિનાશી છે. અસ્તુ.
સહસ્રેષુ કચ્છિદ્યતતિ સિદ્ધયે યતતા મયિ સિદ્ધાના કચ્છિમા વેત્તિ તત્ત્વતઃ. હજારો માણસોમાં કોઈ પ્રાણી સિદ્ધિને આત્મજ્ઞાન માટે યતન કરે છે. આત્મજ્ઞાન માટે યતન કરવાવાળા એવા સિદ્ધોમાં કોઈક જ મને યથાર્થ રીતે જાણે છે. બહુના જન્મનામન્તે જ્ઞાનવાન માં પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. ઘણા વર્ષોના અંતે આ બધું વાસુદેવ રૂપ છે એમ જાણે છે કે આત્મજ્ઞાની મને જ પ્રાપ્ત થાય છે, તે જ ખરો મહાત્મા છે અને તે જ દુર્લભ છે. આ જગતમાં આત્મજ્ઞાની મળવો ખૂબ મુશ્કેલ છે. અસ્તુ.
વણમાગ્યે જ ઈચ્છિત ભોગો અવશ્ય આપતા રહેશે. આ પ્રમાણે દેવતાઓ દ્વારા અપાયેલા ભોગોને જે પુરુષ દેવતાઓને ન આપીને પોતે જ ભોગવે છે તે ચોર જ છે. યજ્ઞશિષ્ટાશિનઃ સંતો મોચ્યન્તે સર્વકિલ્બિષૈઃ ભુંજતે તે ત્વઘં પાપા યે પચન્ત્યાત્મકારણાત. યજ્ઞમાંથી વધેલા અન્નને આરોગનારા શ્રેષ્ઠ પુરુષો સર્વ પાપોમાંથી મુક્ત થઈ જાય છે, પરંતુ જે પાપીઓ પોતાના શરીરના પોષણ માટે જ અન્ન રાંધે છે તેઓ તો પાપને જ ખાય છે. અસ્તુ.
અધમા ગતિમ. અર્થાત હે કૌંતેય, આ મૂર્ખાઓ મને પામ્યા વિના જ જન્મો જન્મ આસુરી યોનિને પામે છે, પછી એનાથી ઘણી નીચ ગતિને પામે છે, એટલે કે ઘોર નરકોમાં પડે છે.
અથ દ્વાદશોऽધ્યાયઃ. અર્જુન ઉવાચ એવં સતતયુક્તા યે ભક્તા સ્વાં પર્યુપાસતે યે ચાપ્યક્ષરમવ્યક્तं તેષાં કે યોગવિત્તમામ. અર્થાત અર્જુન બોલ્યા, જે અનન્ય પ્રેમી ભક્તજનો હમણાં આપે જણાવ્યું એ પ્રકારે નિરંતર આપના ભજન ધ્યાનમાં રચ્યા પચ્યા રહીને આપ સગુણ સ્વરૂપ પરમેશ્વરને ભજે છે. બીજા ભક્તો જે કેવળ અવિનાશી, સચ્ચિદાનંદઘન અને નિરાકાર બ્રહ્મને ઘણા જ ઉત્તમ ભાવે ભજે છે. આ બંને પ્રકારના ઉપાસકોમાં વધુ ચઢિયાતા યોગવેતા કોણ છે? શ્લોક.
દેવાય
અથ પંચોદશોऽધ્યાય. શ્રી ભગવાનુવાચ. શ્લોક નંબર તેર. ગામાવિશ્ય ચ ભૂતાની ધારયામ્યહમોજસા પૃશ્નામિ ચોષધિ સર્વા સોમો ભૂત્વા રસાત્મકઃ. અર્થાત તથા હું જ પૃથ્વીમાં પ્રવેશીને પોતાની શક્તિથી સઘળા ભૂતોને ધારણ કરું છું અને રસ સ્વરૂપ એટલે કે અમૃતમય ચંદ્રમા બનીને સઘળી વનસ્પતિઓને પોષું છું.
વક્ષ્યામિ જ્ઞાનનાજ્ઞાનમુત્તમં યજ્ઞાત્વા મુનયઃ સર્વે પરાં સિદ્ધિમિતો ગતાઃ.
ટન ટન ટન.
અર્થાત શ્રી ભગવાન બોલ્યા, સર્વે જ્ઞાનો કરતા ચઢિયાતા ઘણા ઉત્કૃષ્ટ એવા જ્ઞાનને હું કહી પડું છું, જેને જાણીને સઘળા મુનિજનો આ સંસારથી છૂટીને પરમ સિદ્ધિને પામી ચૂક્યા છે.
ટન ટન ટન, સુનો ઘંટી બજી સ્કૂલ કી, ચલો સ્કૂલ તુમકો પુકારે.
શ્લોક નંબર બે.
પલ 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 રોશની જો મિલી સ્કૂલ કી, જગમગાઓગે તુમ બન કે તારે.
ઇદં જ્ઞાનમુપાશ્રિત્ય મમ સાધ્યમકામતાઃ સર્ગેપી નોપજાયન્તે પ્રલયે ન વ્યથન્તિ ચ. અર્થાત આ જ્ઞાનને આશરે મારા સ્વરૂપને પામી ચૂકેલા માણસો ફરીથી નથી જન્મતા કે પ્રલય કાળે નથી તો વ્યાકુળ થતા.
તતઃ સર્વધર્મ કીર્તિશ્ચ પાપમ વા પ્રયસ્યસી. અર્થાત આમ છતાં પણ જો તું આ ધર્મયુક્ત યુદ્ધ નહીં કરે તો સર્વધર્મ કીર્તિ.
ધૃતરાષ્ટ્ર ઉવાચ. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમકુર્વત સંજય. અર્થાત ધૃતરાષ્ટ્ર બોલ્યા, હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં યુદ્ધની ઈચ્છાથી ભેગા થયેલા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું?
કર્મનિષ્ઠ અને જ્ઞાનનો સાગર એવા શરણાનંદ બાપુના ચરણોમાં કોટી કોટી વંદન. ભગવદ્ ગીતા એ હિન્દુ ધર્મના ગ્રંથોમાં એક અમૂલ્ય યોગદાન છે. ગીતા વગર હિન્દુ ધર્મ અધૂરો છે. અને ગીતાની આપણે શરૂઆત જોઈએ તો એની અંદર અર્જુનનું દુઃખ, અર્જુનની જિજ્ઞાસા અને અર્જુનના ઘણા બધા પ્રશ્નો છે. અહીંયા ભગવાન કૃષ્ણ સામે અર્જુન ઘણા બધા પ્રશ્નો પૂછે છે.
ગણ્યમ પુરુષમ નમામિ ચોરાગણ્યમ પુરુષમ નમામિ. પરમ વંદનીય, પરમ આદરણીય જ્ઞાન ધુરંધર ગુરુજનો, વડીલો અને મારી સમક્ષ વિદ્યમાન ભાઈઓ તથા બહેનો, ગીતા જયંતિના પાવન પ્રસંગે મને આપની સમક્ષ મારા વિચાર પ્રગટ કરવાનો અવસર મળ્યો ત્યારે હું મોડેલ સ્કૂલ માનવડનો વિદ્યાર્થી અગ્રાવત યાજ્ઞિક આપણને પંક્તિ સંભળાવવા માંગુ છું.
કે શબ્દ એક જ શોધો ને સંહિતા નીકળે, શબ્દ એક જ શોધો ને સંહિતા નીકળે, કૂવો ખોદો ત્યાં આખી સરિતા નીકળે. હજુ એ જો જનક જેવા આવી અહીં હળ હાંકે, કે હજુ એ જો જનક જેવા આવી અહીં હળ હાંકે, તો હજુ એ આ ભૂમિમાંથી સીતા નીકળે. સાવ અલગ જ તાસીર છે આ ભૂમિની, કે સાવ અલગ જ તાસીર છે આ ભૂમિની, કે મહાભારત વાવો ને ગીતા નીકળે, મહાભારત વાવો ને ગીતા નીકળે. માનવ જીવનની અંદર તણાવ અત્યારે સામાન્ય છે. માનવ જીવનની અંદર તણાવ અત્યારે સામાન્ય છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા સૌથી પહેલા કહે છે, યોગસ્થ કુરુ કર્માણિ, કે સ્થિર મનથી કાર્ય કર. અર્જુન જ્યારે રણભૂમિની અંદર ગભરાય છે, સામે પોતાના સગા સંબંધીને જોવે છે, ત્યારે અર્જુનના મનમાં ઘણાય વિચાર આવે છે. અર્જુન વિચારે છે કે આવડું મોટું યુદ્ધ મારે લડવાનું છે, હું કઈ રીતે લડી શકીશ? અર્જુનનું મન વિચલિત થાય છે, અર્જુન ડિપ્રેશનની અવસ્થામાં મુકાય છે. ત્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે ભગવાન, આવડું મોટું યુદ્ધ મારે લડવાનું છે, હું કઈ રીતે લડી શકીશ? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, તું તારા મનની અંદર જે વિચારીશ તે તું પામી શકીશ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
જો તું તારા મનની અંદર
શ્રી ભગવાનુવાચ, ચેતસા સર્વકર્માણિ મયિ સંન્યસ્ય મત્પરા, બુદ્ધિયોગમુપાશ્રિત્ય મચ્ચિતઃ સતતમ ભવ. શ્રી કૃષ્ણ કહે છે, માટે હે અર્જુન, સઘળા કર્મોને મનથી મારા અર્પીને તું જે કંઈ કર્મ કરે છે, જે ખાય છે, જે હોમે છે, જે દાન કરે છે તથા જે તપ કરે છે, સઘળું મને અર્પણ કર. શ્લોક નંબર અઠ્યોતેર. યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થે ધનુર્ધર, તત્ર શ્રીર્વિજ્યભૂતિર્વા ધ્રુવા નીતિ મતિર્મમ. હે રાજન, જ્યાં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે તથા જ્યાં ગાંડીવધારી અર્જુન છે, ત્યાં જ શ્રી વિજય, વિભૂતિ તથા અચળ નીતિ છે, એવો જ મારો મત છે. મારી વાણીને વિરામ આપતા સર્વે સાધુ સંતોના ચરણોમાં મારા શત શત વંદન.
ષટ. એતદ્યોનીની ભૂતાની સર્વાણીત્યુપધારય અહં કૃત્સ્નસ્ય જગતઃ પ્રભવઃ પ્રલયસ્તથા. અર્થાત હે અર્જુન, તું એમ સમજ કે બધા જ સઘળા જીવો પરા અને અપરા શક્તિમાંથી ઉદ્ભવનારા છે અને હું આખા જગતનો પ્રભવ તેમજ પ્રલય છું, એટલે કે
બ્રહ્મ નચિરેણાધિગચ્છતિ. આ શ્લોકમાં શ્રી ભગવાન સમજાવે છે કે જે વ્યક્તિ ભક્તિ અને સેવાના કર્મોમાં જોડાયા વિના માત્ર બધા જ કર્મોનો પરિત્યાગ કરે છે, તેને સંન્યાસનું સુખ મળવું ખૂબ જ મુશ્કેલ છે. કારણ કે સંસારમાં બે પ્રકારના સંન્યાસીઓ હોય છે, જેમાંથી માયાવાદી સંન્યાસીઓ દરેક પ્રકારના કર્મોનો ત્યાગ કરીને આત્મ સાક્ષાત્કાર કરવાનો પ્રયત્ન કરે છે, પરંતુ દુઃખમાપ્તો મયોગત દ્વારા ભગવાન કહે છે કે ભગવાનની દિવ્ય સેવાનું સુખ મેળવ્યું ન હોવાથી તેઓ બ્રહ્મચિંતનના માર્ગ પર કંટાળી જઈને ફરી ભૌતિક કર્મોમાં જોડાય છે, જેના કારણે તેમને સંન્યાસનું સુખ પ્રાપ્ત થઈ શકતું નથી. જ્યારે યોગ યુક્તો મુનિર બ્રહ્મ દ્વારા ભગવાન કહે છે કે બીજા કર્મયોગી સંન્યાસીઓ છે, જેઓ માત્ર ભક્તિ રૂપે કર્મ કરે છે, જેના કારણે આત્મ સાક્ષાત્કારના માર્ગ પર તેઓ પ્રસન્નતા અનુભવે છે. આમ અચિરેણાધિગચ્છતિ દ્વારા ભગવાન સમજાવે છે કે ઘણા બધા જન્મો બાદ પ્રાપ્ત થયેલી ભક્તિ, શુદ્ધ અને કર્તવ્ય કર્મ કરનાર વ્યક્તિ કોઈ પણ વિલંબ વિના સંન્યાસનું સુખ પ્રાપ્ત કરી શકે છે. હવે હું સાતમા શ્લોકનું પારાયણ કરીશ. શ્રી ભગવાન ઉવાચ યોગયુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિય સર્વભૂતાત્મ ભૂતાત્મા કુર્વન્નપી ન લિપ્યતે. આ શ્લોકમાં ભગવાન કહે છે કે જે વ્યક્તિ માત્ર ભક્તિ રૂપે કર્મ કરે છે માત્ર ભક્તિ રૂપે કર્મ કરે છે એ વ્યક્તિ બધા જ સજીવોનો પ્રિય બને છે, કારણ કે શુદ્ધ કર્મ કરવાથી તેની ચેતના શુદ્ધ થાય છે, ચેતના શુદ્ધ થવાથી તેની આત્મા શુદ્ધ થાય છે, જેના કારણે તે સર્વભૂતાત્મા બને છે, એટલે કે એ બધા જ સજીવોને સંતોષ અપાવે છે. એવી જ રીતે જે વ્યક્તિએ પોતાના મન ઉપર સંપૂર્ણ રીતે વશ કરેલો છે, ઇન્દ્રિયોને સંયમિત કરેલી છે, એ વ્યક્તિ બધા જ સજીવોમાં મુજ પરમેશ્વરને જુએ.
નિધાનમ નિરાલંબમીશમ ભવાંભોધિપોતમ શરણ્યં વ્રજામ. યશોમતી કિશોરકમ નમામિ ચિત્ત છોરકમ. મંચ પર વિદ્યમાન.
ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. ગોવિંદાય નમો નમઃ. ગોવિંદાય નમો નમઃ. જો તમારા જીવનમાં કોઈ દુઃખ હોય, કોઈ મુશ્કેલી હોય, તો કોઈ મુશ્કેલી હોય અથવા તો તમે બે એવા રસ્તાના સંગમ પર ઊભા હોય ક્યાં તમને કાંઈ સમજાતું ન હોય કે કયો રસ્તો પસંદ કરવો, તો આજનું મારું વક્તવ્ય તમારા માટે ખાસ હશે.
આજથી લગભગ પાંચ હજાર વર્ષ પહેલા.
અર્જુનનો સવાલ છે તો કૃષ્ણનો જવાબ છે. અર્જુને જેટલા પણ સવાલ પૂછ્યા, જેટલી પણ મુશ્કેલીઓ હતી તેની રજૂઆત કરી, ત્યારે કૃષ્ણે તેના જવાબ આપ્યા છે. જ્યારે આપણે કૃષ્ણની જ વાત કરી લઈએ કે તેણે પણ તેના જીવનમાં અનેક યુદ્ધો પણ કર્યા છે, તેની લડાઈ પણ કરી છે અને વિજય પણ મેળવ્યો છે. હવે તેની વાત કરીએ તો જ્યારે કૃષ્ણનો જન્મ થયો, જેલમાં જન્મ થયો, પોતાના સગા માતા પિતાને છોડીને ગોકુળમાં ગયા, ત્યાં પણ મોતે તેનો સાથ નહોતો છોડ્યો. ત્યાં પણ તેણે ઘણા બધા રાક્ષસો સાથે યુદ્ધ કર્યા. ત્યાં પણ તેણે પછી પણ તે પોતાની પ્રેમિકા એટલે કે રાધાને છોડીને પણ તે મથુરા ગયા. કંસનો, તેના સગા મામા કંસનો વધ કર્યો. ત્યાર પછી તે દ્વારકા ગયા અને દ્વારકા.
દુર્બલ્ય ક્લેમ્યમાં સમગમઃ પાર્થ નૈતત્વયુપ પદ્યતે ક્ષુદ્રમ હૃદય દૌર્બલ્યમ ક્ષુદ્ર હૃદયમ દૌર્બલ્યમ ત્યક્ત્વા વા પરંતપ. એટલે કે હે અર્જુન, આ તું નબળાઈને સ્વીકારીશ નહીં. તું યુદ્ધ માટે આવ્યો છે તો યુદ્ધ કર ને. આવી રીતે નબળાઈને ન સ્વીકારીશ. તારા જેવા ધનુર્ધર યોદ્ધા માટે આ યોગ્ય નથી. આ ઠીક નથી કે તું આવી રીતે તું આ નબળાઈને દેખાડ. મારે મારા જીવન.
સ્પર્ધાત્મક ઉત્સવ થઈ રહ્યો છે, એમાં આપણને આ વખતે જે પ્રેરણા આપી છે કે મારો સારથી એવા પંકજભાઈ, એને જરૂરી કામ હોવાથી એ અમરેલી એને આ જવું પડ્યું, તો આપણા કાર્યક્રમને માર્ગદર્શન આપવું, યુવાનોને માર્ગદર્શન આપવું, આ બધામાં એનું ખૂબ યોગદાન રહ્યું છે. આજે ઉપસ્થિત નથી રહ્યા, પણ એની નથી અનુપસ્થિતિ છે એ ઘણી બધી આપણને કહી જાય છે. તો પંકજભાઈનો પણ અહીંથી ખૂબ ખૂબ ધન્યવાદ, અને એ પણ દર વખતે આપણને સાથ સહકાર આપતા રહ્યા છે. હૃદય છે પ્રતિષ્ઠિત, હૃદયની અંદર પ્રતિષ્ઠિત થઈને બેઠા છે એવા ભગવાન કૃષ્ણનો જે એને જે વાણી ભગવાને અર્જુનને માધ્યમથી આપણને બધાને આજે પણ ઉજાગર કરે એવી કરી છે ગીતા જયંતિ નિમિત્તે, તો એવા ભગવાન શ્રી કૃષ્ણના શરણોમાં ખૂબ ખૂબ પ્રણામ. જોકે મારો.